તો આજે આપણે વાત કરીશું કે પ્રેગ્નન્સીમાં જો બાળકનું વજન ઓછું હોય, તમે સોનોગ્રાફી કરાવો છો અને તમને ખબર પડે છે કે બાળકનું વજન ઓછું છે, તો શું કરી શકાય અને આના માટે આયુર્વેદ શું કહે છે? તો પહેલાં તો એ સમજવાનું કે જ્યારે પ્રેગ્નન્સીમાં બાળકનું વજન ઓછું છે તો એના માટે મેઇન વાયુ જવાબદાર છે. ક્યારેક પ્રેગ્નન્ટ ફિમેલને વાયુ કમ્પ્લેન બહુ જ રહેતી હોય છે અને એના લીધે આ એબનોર્માલિટી ક્રિએટ થતી હોય છે, કારણ કે વાયુ જેમ ગર્ભની વૃદ્ધિ માટે જવાબદાર છે એવી રીતે ગર્ભમાં પોષક તરીકે પણ ખૂબ જ જવાબદાર છે. બીજી વસ્તુ કે પ્રેગ્નન્સીમાં ષડરસયુક્ત આહારનું સેવન કીધું છે, એટલે કે ઘણીવાર ફિમેલ વધારે પડતા કટુ તિક્ત કષાય રસનું સેવન કરતી હોય છે, એટલે કે બહુ તીખું, ખાટું અને તુરું એવો ખોરાક લેતી હોય છે. તો એવો ખોરાક એ ખાસ લેવો પ્રેગ્નન્સીમાં હિતાવહ નથી, પરંતુ છ એ રસોનું બેલેન્સ કરે તો ગર્ભની વૃદ્ધિ સારી રીતે થઈ શકે છે. અને સ્પેશિયલી ગર્ભની વૃદ્ધિ માટે મધુર રસ પ્રધાન આહાર કીધો છે કે જે નેચરલ સ્વીટનેસ ખોરાક છે, જે આપણને દૂધ, દૂધની બનાવટોમાંથી મળે છે, સાથે સાથે જેટલા સિઝનલ ફ્રૂટ્સ છે અને ડ્રાયફ્રૂટ્સ છે એ બધામાંથી ફૂલફિલ થાય છે. તો એવો ખોરાક પ્રેગ્નન્સીમાં લેવો એ વધારે હિતાવહ છે. બીજું સૌથી અગત્યની વસ્તુ કે આયુર્વેદે ગર્ભ પોષક તરીકે કેટલાક ઔષધો કીધા છે કે તેનું તમે ઉપયોગ કરો તો પ્રેગ્નન્સીમાં સારી રીતે ગર્ભની વૃદ્ધિ થઈ શકે છે. અને એના માટે શબ્દ વાપર્યો છે કે ગર્ભ પોષક તત્વો. તો ગર્ભ પોષક તત્વ તરીકે માંસનો ઉપયોગ કીધો છે. માંસ એ સંસ્કૃત શબ્દ છે. માંસનો મતલબ થાય છે કે ઉડદની દાળ. તમે ઉડદની દાળનો ઉપયોગ વીકમાં બેથી ત્રણ વાર તમારા ડાયજેશનને અનુરૂપ કરો તો એનાથી પણ ગર્ભનું પોષણ સારી રીતે થઈ શકે છે. બીજું એક ગર્ભપોષક તરીકે શૃંગાટકનો ઉપયોગ કીધો છે કે શૃંગાટક એટલે સિંગોડાના લોટનો ઉપયોગ. તો તમે એનો પણ ઉપયોગ પ્રેગ્નન્સીમાં ગર્ભપોષક તરીકે કરી શકો છો. એનો ઉપયોગ તમે રાબ તરીકે, શીરા તરીકે યા તો પછી તમારા લોટમાં મિશ્રિત કરીને પણ નિત્ય એનો ઉપયોગ કરી શકો છો. તો એનાથી પણ ગર્ભની વૃદ્ધિ સારી રીતે થઈ શકે છે. બીજા કેટલાક ગર્ભસ્થાપક અને ગર્ભપોષક ઔષધો આપ્યા છે, પરંતુ એ વૈદ્યકીય સલાહ હેઠળ જ લેવા એ ખૂબ જ હિતાવહ છે. બીજું સૌથી અગત્યનું કે તમારી પ્રકૃતિને જાણો. અગર પ્રકૃતિને અનુરૂપ તમે ખોરાક લેશો તો એનાથી તમારી હેલ્થ સારી રહેશે અને તમારી હેલ્થ સારી રહેશે તો ગર્ભનું પોષણ પણ નિયમિત સારી રીતે થતું રહેશે.
બીજું કે ગર્ભની વૃદ્ધિ મોસ્ટલી જોઈએ છે તો પાછલા મંથમાં થતી હોય છે. ફિફ્થથી સેવન મંથ છે, એ સેવન મંથમાં તો માતાનું વજન હંમેશા દોઢથી પોણા બે કિલો જેટલું વધતું હોય છે, પરંતુ છેલ્લા જે બે મહિના છે, આઠમો મંથ ને નવમો મંથ, એમાં મેક્સિમમ ફિમેલનું વેઇટ ગેઇન થતું હોય છે અને ગર્ભની પણ વૃદ્ધિ થતી હોય છે. એટલે સ્ટાર્ટિંગના પિરિયડમાં અનનેસેસરી ચિંતા કરવી એ યોગ્ય નથી. એટલે આના માટે ખાસ એ પણ કહેવાનું કે તમારે ખોટી અનનેસેસરી ચિંતા, ભય, ક્રોધ એ બધા માનસિક વિકારોથી પણ બચવું જરૂરી છે, કારણ કારણ કે એ પણ ગર્ભની વૃદ્ધિમાં તમને નડતરરૂપ થાય એવા છે. એટલે તમે મેડિટેશનનો ઉપયોગ કરી શકો છો, એફર્મેશનને પોઝિટિવ રહીને તમારા બાળકને સારા એફર્મેશન આપી શકો છો. તો બસ આટલું જ કહેવાનું. ગર્ભની વૃદ્ધિ માટે તમે આટલા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ઉપયોગ કરી શકો છો.